સુરતમાં સતત વધી રહેલી ઘરફોડ ચોરીની ઘટના વચ્ચે ચોક બજાર પોલીસે લાખો રૂપિયાની ઘરફોડ ચોરીને અંજામ આપનારને સીસીટીવી ફૂટેજ ચેક કરી ઝડપી પાડ્યો હતો. તો પોલીસે રીઢા પાસેથી ચોરેલ મુદ્દામાલ પણ કબજે કર્યો છે. સુરતમાં રોજે રોજ ચોરી સહિતની અનેકો ઘટના, ઘરફોડ ચોરી, સ્નેચિંગ સહિતની ઘટના બની રહી છે, ત્યારે આવા જ રીઢાઓને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને છે. તો ચોક બજાર પોલીસ મથકની હદમાં તારીખ પચીસમી મેના રોજ બપોરના સમયે રામજીનગર સોસાયટીના મૃક્ષિશ એપાર્ટમેન્ટના ફ્લેટમાંથી રોકડા બે લાખ સિત્તેર હજાર મૂકેલ બેગની ચોરી થઈ હતી, જે અંગેની ફરિયાદ ચોક બજાર પોલીસ મથકમાં નોંધાવી હતી. જેથી પેટ્રોલિંગ કરેલી ચોક બજાર પોલીસે બાતમીના આધારે લાખોની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ઘરફોડ ચોર મૂળ ભાવનગરના નાલ કોઝવે રોડ પર આવેલા શ્યામધામ સોસાયટીમાં રહેતા જીતેન્દ્ર ઘનશ્યામ ભીંગરાડિયાને સીસીટીવી ફૂટેજ ચેક કરી ટીમવર્કથી ઝડપી પાડ્યો હતો. પોલીસે લાખો રૂપિયાની ચોરી કરનાર જીતેન્દ્ર ઘનશ્યામ ભીંગરાડિયાને ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલા રોકડા બે લાખ સિત્તેર હજાર મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. હા, તો ચોક બજાર પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.